તો આઠ વાગ્યાના તે અત્યાર સુધી હેરાન હેરાન ને હેરાન.
આજ રે સપનામાં મેં તો ડોલતો ડુંગર દીઠો જો, રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું
ચાંચરિયું ગડાવ્યું.
છે ને. અમે છપૈયા, ચિત્રકૂટ ને અયોધ્યા ગયા ને, પછી અયોધ્યામાં અમે એ ભુવનનું નામ કોપ ભુવન.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે જો અગિયાર. આજે તો ભાઈ આઠ વાગ્યાના જાગ્યા હતા ને, તો આઠ વાગ્યાના તે અત્યાર સુધી હેરાન હેરાન ને હેરાન, ઓનલી ફોર. અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ, ત્યાં સુધી સૂતો નહીં ને ત્યાં સુધી આઘો ન ખાઈશો એ બોલો, એવા એના કામ છે અમારે. મમ્મી કહે કે કે તું રાખી કે તો ગમે એક તો કામ કરવી કે એમ, પછી એની આગળ રહેવું નહીં અને નકરો ચોંટા કરે મને, મારી પાસે આવવું હોય ને તો. તો એવું છે. અને જો અહીંયાથી મસ્ત મજાનો માતાજીનો ફોટો વહી ગયો છે, માતાજીનો ફોટો લઈ ગયા છે, કાલે હવન છે એટલા માટે ત્યાં. અને ચાલો જોઈએ મમ્મી શું બનાવે છે. તો શું બનાવો છો મમ્મી?
મમ્મી ભરેલા રીંગણનું શાક.
અરે વાહ, રીંગણા બટેકા. જો અહીંયા છે ને ખાંડી રાખ્યું છે લસણ. હવે શું નાખીશ એમાં?
હા,
ફરાળી ચેવડો,
શિંગદાણા હોય,
શિંગદાણા, ફરાળી ચેવડો, ચવાણું ને બધા એવું નાખતા હોય ને, તો આપણે ફરાળી ચેવડો છે તે નાખી દેવી કા, એના અંદર ખાંડ ને બધું આવે ને.
હા, ખૂટી જાય. લીંબુ ખાંડ બધું હોય.
હા, બધું આવે. પેલા તો મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેટલા વાગી ગયા કાં તો કાના એ કાંઈ હેરાન હેરાન કર્યા.
છોકરું છે, કરે બાળક તો ન કરે કોણ કરે?
હા, એ તો છે, બાળક ન કરે તો કોણ કરે? જો મસ્ત થઈ ગયો મમ્મી.
હા, એમાં શિંગદાણા હતા, ખાટું મીઠું હોય તો મેં કીધું લાઈને આ નાખી દઉં.
હા હા હા
પછી અમારે કોઈ નહીં ખાય એવું, નવરાત્રા પતે ને ચેવડો ખાવાવાળા નથી.
હા હા,
મારા છોકરો ને બહુ તો હાવ નખ જમણા,
કઈ ખાતા જ નથી કા?
તારે શું
જો એવું છે મમ્મીને એને બહુ હુંય નથી ખાતી.
અને તને એ નથી ભાવતો,
ના ના ના,
નહીતર એમ થાય કે કાંઈ ખૂટે ખરું અમારા ઘરે વસ્તુ, પણ કાંઈ ખૂટતું જ નથી ને.
કાંઈ નહીં, તારે ને પપ્પાને ખાઈ ખૂટવાડ દેવાનું.
હવે કેટલું ખૂટે એટલે તો આમાં નાખી દીધું શાકમાં.
મમ્મી કે કેટલું ખૂટે ઈ કે એવું છે. અને જાવું છે હવે થોડી ઘણી સબ્જી લેવા. મમ્મી કે કે લઈ આવી દે ને સબ્જી એમ, તો લઈ આવું થોડુંક શાકભાજી ને એવું, ટમેટા ને એવું મતલબમાં લાવવાનું શાકમાં, બીજું તો કાંઈ છે નહીં. જોવું કંઈક નવું હશે શાક તો લાવશું. બાકી અહીંયા તો છે ને ટિફિન વાળાને તો કાંઈ ભાવતા જ નથી, અમુક અમુક શાક ફિક્સ જ હોય એટલા જ ભાવે છે, એટલે એનું તો ફિક્સ જ હોય કે આ શાક કરવાના હોય. અને જોઈએ હવે કંઈક નવું શાક હશે ને તો લેતી આવીશ, કંઈક તુરિયા કે ગલકા કે એવું મમ્મીને ને પપ્પાને ભાવતા શાક હશે ને, દૂધી દૂધી તો પડી છે, તુરિયા ગલકા હશે તો જોઈશ, લેતી આવીશ. ચાલો તો હું પેલા જઈ આવું. જો કાનો હૂતો છે, જો મસ્ત હવે બાળક છે ને હવે ઉઠું જો.
છે ને કેવી નિંદ્રા માણી રહ્યું ત્યારે કેટલું વાલુડું લાગે. ઊંઘતું હોય ત્યારે બહુ વાલુડું લાગે એવું છે. તો ચાલો પેલા સબ્જી લઈ આવું, પછી આવીને મારે ગયા તા લેવા માટે શાક, તો શાક લઈને લઈ આવી. જો શું ટમેટા લાવી, બે કિલો ટમેટા લાવી, ઓનિયન લાવી, એક તુરિયું, અઢીસો તુરિયા લીધા, અઢીસો ભીંડો લીધો. આ છે લીલું લસણ, લીલું લસણ લાવી. હવે બેસવાનું છે આપણે જમવા માટે. જો અહીંયા મરચા, હાસુ મરચા લાવી મસ્ત મજાના. જો બે જાતના, એક આ બોલર લાવી હતી ને એક આ મમ્મી વોશ કર્યા છે. મમ્મી ત્યાં ધોઈને ત્યાં મૂક્યા છે ને જો અહીંયા બનાવ્યા છે મમ્મીએ લોટવાળા મરચા, ચણાના લોટવાળા મને બહુ ભાવે. અને અહીંયા છે આપણું બટેકાનું શાક ભરેલા રીંગણને એ પપ્પા ને મમ્મી જમતા હતા ને તો એને ખાઈ લીધા ને ત્યાં પાછું સૂતો હતો ને તો હું હિંચકાવતી હતી, એટલે પછી મેં કીધું થોડી વાર નહીં જમ, મારે બટેકું જ ખાવું હોય, એટલે રીંગણ એ લોકોએ ખાઈ લીધા છે. તો ચાલો હવે આપણે જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા માટે. વાગી ગયા છે પોણા છ અને હવે નાસ્તા પાણીનો પ્રોગ્રામ ચાલુ થયો છે. મમ્મી પોણા છ વાગી ગયા, જોયું તે?
હા.
ક્યાં દિવસ વહી જાય ને ક્યાં સમય વહી જાય ને કાંઈ ખબર રહેતી નથી. આમાં લાલો છે ને થોડોક લાલો, એના કામણગારા કાનો, એના કામણ બતાવે ને તો દિવસ આખો પસાર થઈ જાય. જો અત્યારે શું લઈને બેઠો છે? શું લીધું?
મમ મમ કે
લાવો મમ્માને આપી દો મમ્મા.
મમ્માને દે, એક મમ્માને આપી દો.
ચાલો લાવો,
દો, લાવો, લ્યો.
આપી દો બધું. જો મમ્મી છે ને હું આવવા નથી ની પહેલા જ તે મને ભાવતા ફેવરેટ બિસ્કિટ લિટલ હાર્ટ્સ અને મસાલા મસ્તી. હવે એને ખાવું કાંઈ નહીં, ખાલી પેકેટ છે ને જોતા હોય ખખડે ને એટલે.
ખખડે ખખડે ને
હા
મમ્માને દે.
લાવો મને આપો. તો મમ્મી તને કંઈક મસ્ત મજાનું હાલરડું કે ભજન આવડતું હોય તો મસ્ત ગાઈ નાખ. ચાલ
એ કાનું
કાકાનું.
આજ રે સપનામાં મેં તો ડોલતો ડુંગર દીઠો જો, ખળ ખળતી નદી રે સાસુજી મારા નાતા તારે, કમર વલોણું ઈ તો અમારા જેઠ જો, દહીં દૂધ ના વાટ ક્યારે જેઠાણી મારા જમતા તારે, લવિંગ લાકડી તોય મારા દેર જો, ઢીંગલીને પોતી રે દેરાણી મારા રમતા તારે, જટાળો જોગી તોય મારો નણદોય જો, સોનાની રે નણદી મારા જમતા તારે, ગુલાબી ગોટો ઈ તો અમારા પરણ્યા જો, ફૂલડાની ફરું રે સાહેલી મારી ચુંદડીમાં.
સાહેબ સરસ. આ કયું ગીત છે?
આ Lokgeet કહેવાય.
Lokgeet.
એ રાધાજીનું ઝાંઝરિયું, ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ગયા તા, ઝાંઝર જળમાં ખોવાણું રે રાધાજીનું ઝાંઝરિયું. જમનાજીને કાંઠે રાધા રહર રૂવે, સહેલી સમજાવે રે રાધાજીનું ઝાંઝરિયું. કદમની ડાળીએ કાનજી રે બેઠા, ઝાંઝર ગોતી લાવ્યા રે રાધાજીનું ઝાંઝરિયું.
હાલો
ઝાંઝર ગોતામણ શું શું રે આપશો, ઝાંઝર ગોતામણ દોકડો રે આપીશ, ઉપર માખણ આપીશ રે રાધાજીનું ઝાંઝરિયું.
લે, હા હાલો હાલો ગાઈસ બાય હાલો. ત્રણસો તાલી પાડી.
હાલો હાલો આપણે કઈ ત્રણસો તાળી પાડે કાનો, ત્રણસો તાળી પાડે રે, નંદજીનો લાલો વાલો ત્રણસો તાળી પાડે રે. ગાઓ આમાં.
જો બા ગાઈસ તું પાડ તાલી.
ત્રણસો તાળી પાડે કાનો, ત્રણસો તાળી પાડે રે, નંદજીનો લાલો વાલો ત્રણસો તાળી પાડે રે. ગાય દોવા જાવ ત્યારે પાછળ પાછળ આવે રે, મહી વાલો કાનો માખણ મિશ્રી ખાય રે.
રાશિ.
ત્રણસો તાળી પાડો પ્રાશિવ, ત્રણસો તાળી પાડો રે, પાડો ત્રણસો તાળી.
તો ચાલો હવે આપણે થોડું ઘણું કામ પતાવીએ. વાગી ગયા છે છ. રસોઈમાં શું બનાવશું મમ્મી?
તારે ભાઈને જમવાનું છે,
એનું તો ફિક્સ જ હોય ચા ભાખરી, તો મારા માટે શું બનાવશું?
તારા માટે પૌવા વઘારી દો.
ના ના, મારે છેલ્લી ને પેલી ચા ભાખરી ખાવી છે.
છેલ્લી ને પેલી ચા ભાખરી મમ્માને ખાવી છે, ચટણી બનાવી દઈશ.
યસ ઓકે, કોઈ બી ચાલશે.
કોઈ તારે
લે કેવું પાસ મમ્મી મોઢું કરે.
કાનું કેવું તારે શું ખાવું છે? ખીચી ખાવી છે?
તો ચાલો મળીએ થોડી વાર. કાનો શું કરે તું દીકુ? એ શું કરે છો? આવ કી હવે પાછી પહેરવાની ટોપી? ટોપી ક્યાં પહેરવાની? અરે વાહ, અરે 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 વાહ. લ્યો હવે હું તો જો આપણી સાડી આવી ગઈ છે પાઇપિંગ થઈને મસ્ત મજાની. જો કેટલી સરસ પાઇપિંગ, એકદમ ઝીણી ઝીણી આંટીએ મૂકી દીધી છે. જો માં મારી સાડી ને મમ્મીની સાડી ને બેમાં મુકાઈને આવી ગઈ કા મમ્મી?
સરસ મુકાઈ ગઈ, સરસ.
હમ સરસ કાનું. તો આપણે તો હજી બ્લાઉઝ સીવડાવવાની બાકી જ છે, સીવડાવશું હવે ક્યાંક પ્રસંગ આવે કા મમ્મી?
ઓ
ક્યાં પહેરીને જાશું?
કાનુ ક્યાં મમ્મા પહેરીને જાય?
ઈ
તને ન ગમે હું પહેરું ઈ? લાવ હજી કરું, હજી હજી લાવ.
ચાલો કરો. બા દીકરાના નાટક નાટક. મમ્મી પહેરે ને ઈ પાસે નો હાલે, એને જ નહીં પહેરવાની. જો બા દીકરાના નખરા ચાલુ થઈ ગયા છે હવે. ક્યારે નખરા પતે કઈ નક્કી નહીં. ની ગયા હતા નીચે, આંટી આવ્યા હતા ને તો સાડી લેવા માટે સાડી લઈને આવી ગયા છે. અને આવીને છે ને સાડી મારી બેગની અંદર હતી ને પ્લાસ્ટિકની કોથળીમાં, આ ફાડી નાખી કોથળીને બે મસ્તી ચાલુ કરી દીધી. બોલો.
છે ને અમે છપૈયા ને ચિત્રકૂટ ને અયોધ્યા ને ગયા ને, પછી અયોધ્યામાં અમે બોલા બધા ભુવન હતા, જનક ભુવન હતા, ત્યાં રામ ને સીતાના લગ્ન થયા.
હા
પછી કઈ કઈ ભુવન હતું, પછી દશરથ મહેલ હતો, પછી જે દશરથ રાજા ત્રણ રાણી હતી ને, તે જે રાણી રિહાય ને એના માટે એક ભુવન બનાવે, એ ભુવનનું નામ કોપ ભુવન.
હા હા
તે કઈ કઈ રાણી ત્યાં જેને રિહાવવું હોય ને એ ત્યાં જ બેસી જાય, ત્યાં કાળા કપડાં પહેરી લે અને લાઇટો બંધ કરી દે, અને પછી એને કોપ ભુવન કહેવાય.
અરે
પછી હા, એ કાળા કપડાં પહેર્યા હોય, પછી દશરથ રાજા મનાવા જાય જેને ના કોપ ભુવનમાં હોય ને એને, ત્યાં કઈ કઈ રાણી ગયા હતા કે તમારે શું થયું છે એમ, તે તમે અહીં રિસાઈને બેઠા છો.
લે નામ કોપ ભુવન. હા આ લે લે કે શું થયું રાણી એમ?
બસ અત્યારે તો કોઈ મનાવે નહીં.
અત્યારે રિહાઈ કોઈ મનાવા જાય મમ્મી?
ત્યારને દશરથ રાજા ને ત્રણ રાણી હતી તોય મનાવા જતા,
અત્યારે એક હોય તોય નથી મનાવતું મમ્મી કોઈ.
કોઈ ન મનાવે. કોપ ભુવનમાં જાય અને કોપ ભુવનમાં પછી દશરથ રાજા પૂછે તમારે શું, હા તો તમે રિહાણા છો?
તકલીફ હું પડી છે એમ? હા
તા કે કાલ રામ વનમાં જવાના છે ને મારા તમારા આગળ ત્રણ વરદાન બાકી છે, એ મને આપી દો.
હા હા
તા કે માઇક જે તારે જોઈએ આપી દો એમ વરદાન માઇક.
હા હા
તા કે પહેલું વરદાન મને આપી દો કે રામ કાલ વનવાસ જાય.
હા હા
પછી કે બીજું તો કે બીજું કે એ ચૌદ વર્ષ વનમાં રહે.
હા હા
અને ત્રીજું તો કે મારા ભરતને ગાદી મળે.
હા હા હા
પછી દશરથ રાજા ન્યાન્ય બેભાન થઈ ગયા, રામને વનવાસ આપ્યો ને તે પણ રામ એટલા આજ્ઞાકારી હતા ને કે એના પિતાની આજ્ઞા પાળીને વનમાં ગયા.
હા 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 બરાબર. તો જો ન્યા કાનો ન્યા એક ભુવન હતો, આપણે અહીંયા એક મમ્મી એક રૂમ બનાવવાનો છે, કોપ રૂમ.
તે ભાણીઓ રિહાય ને તારા તક્યો દો, આ રિહાવાનું એટલે આમ પડી જાય.
રિહા તો ઈ નથી આપણું કોપ ભુવન, આ છે.
આમ
હાલ
તક્યા પડી.
અહીંયા અહીંયા આપણે કોપ ભુવન આપણું ઈ છે. હાલો
રિહાવ તો ફાળ
બહુ રિહાતા આવડે છે મમ્મી એને.
એ રિહાણો બેટા, ઓર મારો દીકરો રિહાણો. આપે આ
અમારે કોપ રૂમ બનાવીશ મમ્મી.
કોપ ભુવન બનાવે ભાઈ, એક ભુવન.
તો જો મમ્મીએ વાત કરી ને ઈ જ હમણાં મમ્મી વાત કરતા મને ઘડીક હસવું આવ્યું. પેલા એ કે રાજા ત્રણ ત્રણ રાણીઓ હતું તોય મનાવા જતા, અત્યારે તો એક એક બાઈ હોય તોય કોઈ મનાવવા નથી જાતું, જાય તો કે જાય ભલે જાય એમ જેવું છે. તો ચાલો મિત્રો, સાંજનું જમવા માટે ને સાંજના જમવામાં આજે છે આપણી છેલ્લી એવી મમ્મીના હાથની ભાખરી. મમ્મી કહે કે ચાલી કે આપણે કંઈક બહાર જઈએ ને તો હું તને તાર જે કંઈ ખાવું હોય ને તું ખાઈ લે અને બહાર આંટો મારતા આવીને રાશિને લઈ જાવી. મેં કીધું આજે તો મારો અહીંયા છેલ્લો દિવસ છે, કાલે રાતે તો હું નહીં હોઉં, વહી ગઈ હશ તમે જ્યારે આ વિડીયો જોતા હશો ત્યારે. તો મેં કીધું કે હવે છેલ્લી ભાગ ભાગની તારી ભાતની ભાખરી કરી દે ને કાલે છે હવન પપ્પાને અહીંયા, એટલે આઠમનો, એટલે હવન છે એટલે તો કાલે આખો દિવસ ત્યાં હોય એટલે કાલે ભાખરી ન મળે. મમ્મીને કીધું આ છેલ્લી ને પહેલી તારા હાથની ભાખરી ખવડાવી દે એમ. એટલે મારે મેં કીધું બહારનું કાંઈ નથી ખાવું, મારે ભાખરીની ચા ને બપોરે મમ્મીએ ભરેલા રીંગણ બટાકાનું શાક બનાવ્યું હતું ને તો બટાકા પડ્યો છે એમાંથી, તો એ શાક છે, મરચાં છે લોટવાળા, એટલે એ બધું હું ખાઈ લઉં. તો ચાલો, જેને ચા ને ભાખરી ભાખરી કોને કોને ભાવે છે અને કોને કોને એવું છે કે જેને પોતાના મમ્મીની હાથની કોઈ એવી વાનગી હોય કે જે બહુ જ ભાવતી હોય, તો જે ભાવતી વાનગી હોય એ કમેન્ટ કરજો કે આપણને સાસરે જતા રહીએ ને પછી મમ્મીના હાથની ઘણી એવી વાનગી હોય કે જે આપણને ભાવતી હોય એમ. એવી રીતે મને તો મારા મમ્મીના હાથની બધી વાનગી ભાવે, પણ ભાખરી છે ને સેમ આવી મારથી બનતી જ નથી. આવી ગમે એટલું મમ્મી કે નાખે એ રીતની બધી આઈટમ નાખીને કરું ને તો એ મમ્મી જેવી ન બને એમ. એટલે એના જેવું છે કે બધી વસ્તુ નાખીને બનાવીએ ને તોય તે એન જેવી ન બને. એટલે કોને કોને પોતાના મમ્મીના હાથની કઈ કઈ વાનગીઓ ભાવે છે એ જણાવજો. તો ચાલો હવે જમી લઈએ અને વિડીયોનો એન્ડ પણ અહીંયા કરીએ. તો કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારો વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.